સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, sonalika trector અને ટ્રોલી બંને વેચાવા માટે આવેલું છે. ભાઈને આ બંને વસ્તુ એક સાથે વેચી દેવાની છે. શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોજો એટલે ટ્રેક્ટરની અને ટ્રોલીની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો વિડીયો ગમે તો. હવે તમને વાત કરું આપણે સોનાલિકા ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રોલી પણ તમે જોઈ શકો છો. sonalika DI સાતસો ને ચોત્રીસ ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સુપર પ્લસ ટ્રેક્ટર તમને જોવા મળશે. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો. પંચોતેરથી એંસી ટકા ચારે ચાર ટાયર તમને જોવા મળશે. ટાયરની કન્ડિશન એકદમ સારી કન્ડિશન જોવા મળશે તમને. આખું ટ્રેક્ટર ઓછું વપરાયેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ત્રેવીસનું. ટ્રેક્ટર માત્ર ને માત્ર સાતસો કલાક ચાલેલું છે. ઓછું ચાલેલું, ઓછું વપરાયેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે, એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી તેના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બે હજાર ત્રેવીસનું મોડલ છે. એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ, એકદમ શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. sonalika DI સાતસો ચોત્રીસ ટ્રેક્ટર સાવ ઓછું વપરાયેલું, સાતસો કલાક વપરાયેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં જોવા મળશે. એક પણ રૂપિયાનો ખર્ચ નથી. લઈને સીધું તમારે વાડીમાં ચલાવવાનું રહેશે. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જવાનું છે. ત્યાર પછી આપણે ટ્રોલીની વાત કરીએ તો તમે વિડીયોની અંદર ટ્રોલી પણ જોઈ શકો છો. આ ટ્રોલી તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. ટુ વ્હીલ ટ્રોલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તે ટ્રોલી તમને બે હજાર ત્રેવીસનું મોડલ જોવા મળશે. બે હજાર ત્રેવીસનું ટ્રોલી તમને જોવા મળશે. એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રોલી છે. બે બે ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રોલી સાવ ઓછી વપરાયેલી, એક વર્ષ વપરાયેલી ટ્રોલી છે. ટ્રોલીનું મોડલ પણ બે હજાર ત્રેવીસનું જોવા મળશે. તમે બે હજાર ત્રેવીસનો છઠ્ઠો મહિનો ટ્રોલીનું મોડલ છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. હવે કિંમતની વાત કરીએ તો બંનેની કિંમત ભાઈએ રાખેલી છે ટ્રેક્ટર અને ટ્રોલીની સાત લાખ અને વીસ હજાર. ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે સાત લાખ અને વીસ હજાર. હવે જોવા કઈ જગ્યાએ મળે તેની વાત કરું તો વાંકાનેર તમને ટ્રેક્ટર જોવા મળી જશે મંદીપસિંહ પાસે. વાંકાનેરમાં મંદીપસિંહ પાસે ટ્રેક્ટર જોવા મળી જશે. મંદીપસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે, તો મંદીપસિંહનો કોન્ટેક્ટ કરી લેજો.